દિયોદરના ધ્રાંડવ ગામની ઘટના, અજાણ્યા શખ્સોએ કરી નીલગાયોની હત્યા. જીવદયા પ્રેમીઓએ એક સ્થળથી મૃત પશુઓના કંકાળ સહિતના અંશ જોવા મળતા તંત્રને જાણ કરી. દિયોદર આરએફઓ, દિયોદર પશુ વેટનરી તબીબ સહિતની ટીમે ઘટના સ્થળની મુલાકાત લીધી. ધ્રાંડવ ગામ નજીક મુખ્ય કેનાલ પાસે પાંચ નીલગાયોની હત્યા થયા હોવાનું તપાસમાં સામે આવ્યું છે. મૃત નીલગાયોના પીએમ બાદ હત્યાનું કારણ સામે આવશે.
આરએફઓ કચેરી દિયોદરથી ટેલિફોનિક તથા લેખિતમાં જાણ થતાં ધ્રાંડવ કેનાલ પર ચાર પશુઓના સ્કિન એટલે એના ચામડું મળે છે. એમાંથી એક પશુનું હેડ રિમૂવ કરેલું મળે છે અને બે પશુ જે છે એ એમાં એક પશુના પાછળના બે પગ, હાઇન્ડ લિમ્બ આપણે જે કહેવાતા એ મળે છે. હવે આ જે પ્રમાણે એમના પગ રિમૂવ કરેલા છે, હેડ રિમૂવ કરેલ છે, તે પ્રમાણે આની હત્યા થઈ શકે, પણ હત્યા આનું એક્ઝેક્ટ કયા હથિયારોથી હત્યા થઈ હોય અથવા ગોળી મારેલ છે કે નહીં, એનું આપણે એક્ઝેક્ટ કારણ બોડી વગર આપણે એનો સંપૂર્ણ ખ્યાલ આવી શકે નહીં. આ માટે જે આરએફઓ કચેરીને હમણાં જે ઓર્ગન્સ જોવા મળેલ છે, કયા પ્રકારના ઓર્ગન્સ છે, કયા એનિમલ્સના ઓર્ગન્સ છે, સ્કિન છે, એની પ્રાથમિક અહેવાલ આરએફઓ કચેરીને જાણ કરશું, એમને રિપેરમાં સુપ્રત કરીશું. આગળ.